ચોમાસાએ રવિવારે અડધા મધ્યપ્રદેશ અને સમગ્ર છત્તીસગઢને આવરી લીધું છે. મધ્યપ્રદેશમાં રવિવારે સાંજે ભારે વરસાદ પડ્યો હતો, જેને કારણે સિવનીના છપારામાં એક કાચું મકાન ધરાશાયી થતા એક મહિલાનું મોત થયું હતું. જ્યારે ઉત્તર પ્રદેશમાં બરેલી, જોનપુર, સોનભદ્રા, કાનપુર અને ગાજીપુરમાં વરસાદ પડ્યો હતો. જોનપુર અને લલિતપુરમાં વીજળી પડવાથી બે લોકોના મોત થયા છે. ઉત્તર પ્રદેશમાં આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે કર્ણાટક અને કેરળમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે અને આંદામાન નિકોબાર, ગોવા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, મણિપુર, મેઘાલય, આસામ, નાગાલેન્ડ, મિઝોરમ, ત્રિપુરામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રવિવારે દેશના પાંચ રાજ્યો હરિયાણા, પંજાબ, ગુજરાત, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં 22 સ્થળોએ તાપમાન 40 ડિગ્રીથી વધુ રહ્યું હતું. રાજસ્થાનનું જોધપુર 43.6 ડિગ્રી તાપમાન સાથે દેશમાં સૌથી ગરમ રહ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.